Visavadar ના ધારાસભ્ય Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. એવામાં જ્યારે જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી હતી ત્યારે Gopal Italia દ્વારા શું રજૂઆત કરવામાં આવી છે, કયા પ્રશ્નને લઈને વાતચીત કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ના ધારાસભ્ય Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. એવામાં ખાસ કરીને હવે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહીને Visavadar વિધાનસભાના અધૂરા અને ખરાબ રોડ, વિવિધ આંગણવાડીઓ, ગ્રામ પંચાયત મકાન, ટાઉન પ્લાનિંગ, જમીન માપણી, માવઠા સહાય, પડતર સહાયના કામો, તેની સાથે સહકારી મંડળી ફરિયાદ, સસ્તા અનાજની દુકાન સહિત જે બીજા પ્રશ્નો છે એ જ દરેક બાબતની સમસ્યાને લઈને ક્યાંક ને ક્યાંક અધિકારીઓની સાથે Gopal Italia એ વાતચીત કરી હતી. વધુમાં આ વિષયને લઈને Gopal Italia એ શું કહ્યું સાંભળીએ.
નમસ્તે મિત્રો, આજે જૂનાગઢ જિલ્લાના માનનીય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક હતી. આ બેઠકમાં જિલ્લા કક્ષાના તમામ વિભાગના અધિકારીશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ વગેરે વગેરે લોકો ઉપસ્થિત રહેતા હોય છે. અમારી Visavadar ના આગેવાન શ્રી હરીશભાઈ સાવલિયા, શ્રી રાકેશભાઈ સાવલિયા, જયસુખભાઈ પાગડાલ, ભાઈ શ્રી ધર્મેશભાઈ કાનાણી સહિત અમારી આખી ટીમ સાથે આજ રોજ આ મિટિંગમાં Visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના પ્રશ્નોને લઈને અમે ચર્ચા કરી. માવઠાની સહાય અત્યારે સરકારે જે ચૂકવી છે એનું લેટેસ્ટ સ્ટેટસ શું છે, કેટલા લોકોને ચૂકવી, કેટલાને બાકી છે. વીરપુર શેખવા ગામની આંગણવાડીનો પ્રશ્ન છે, ત્યાર પછી કાલાવાડ, મોણિયા અને લીમધરા ગામની ગ્રામ પંચાયતનો પ્રશ્ન છે, સરસઈથી મોટી મોણપરી સુધીના રોડનો પ્રશ્ન છે. ત્યાર પછી અલગ અલગ વિભાગના જે કાંઈ સમસ્યાઓ, પ્રશ્નો છે એ બાબતે આજે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ચર્ચા કરી છે, ફરિયાદ કરી છે, રજૂઆત કરી છે. ભેસાણ, છોડવડી, ત્યાર પછી અન્ય જે ગામો છે વાંદરવડ અને જુરીતારી ગુંદાળી, એની સહકારી મંડળીમાં જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારની કાર્યવાહીને લઈને ચર્ચા. આવા અલગ અલગ અનેક વિષયો ઉપર આજે માનનીય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં મિટિંગ થઈ છે અને આવનારા દિવસોમાં તાત્કાલિક દરેક પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓએ અને માનનીય કલેક્ટરશ્રીએ જવાબદારીપૂર્વક એમણે બાહેધરી આપી છે. કુલ મળીને આપણા Visavadar, જુનાગઢ અને ભેસાણ તાલુકાના જે કાંઈ નાના મોટા પ્રશ્નો છે, ભેસાણ તાલુકાના સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના પ્રશ્નની પણ આજે ચર્ચા થઈ છે. વિવિધ જે રોડ છે, જુનાગઢથી ભેસાણનો રોડ જે બની રહ્યો છે એની અંદર જે ડિલે થઈ રહ્યું છે, વધારે સમય લાગી રહ્યો છે, આ સિવાય અલગ અલગ અનેક રોડ જે લાંબા સમયથી બંધ પડ્યા છે એ રોડની બાબતની પણ ચર્ચાઓ આજે થઈ છે. કેટલીક શાળાના બાંધકામ, આંગણવાડીના બાંધકામ, ગ્રામ પંચાયતના બાંધકામ બાબતે અને અન્ય જે કંઈ નાના મોટા મુદ્દાઓ મારા સુધી લોકો તરફથી આવ્યા હતા એ બધા જ મુદ્દાઓ ઉપર લેખિતમાં આજે આ કમિટીની અંદર ચર્ચા થઈ છે અને આશા રાખીએ છીએ કે ખૂબ સરસ રીતે આગળના દિવસોમાં આનું પરિણામ આવે. Thank you.
ખાસ કરીને આપણે ગઈકાલે જોયું હતું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ જિલ્લા સંકલનની બેઠકની અંદર જે તેમના વિસ્તારના પ્રશ્નો છે એની રજૂઆત કરી હતી ને હવે જ્યારે visavadar છે, જુનાગઢ છે, ભેસાણ છે, એ દરેકના જે પ્રશ્નો છે અને એમાં પણ ખાસ કરીને જે આંગણવાડી છે, ગ્રામ પંચાયતના મકાન છે, ટાઉન પ્લાનિંગ છે, જમીન માપણી, માવઠા સહાય, એ દરેક વાતને લઈને હવે gopal italia દ્વારા સીધી રજૂઆત છે તે અધિકારીઓને કરવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આ વિષયને લઈને કોઈ કાર્યવાહી અથવા તો પછી કોઈ કામ થશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.